આજરોજ વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા વલસાડ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરશ્રીને જૂના શિક્ષકની ભરતીમાં રોસ્ટર ક્રમાંક પ્રમાણે એસસી, એસટી, ઓબીસી સંખ્યા બાબતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્ર આપતી વખતે વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટીના જિગ્નેશ ગોહિલ, કૌશિક ઝાકિયા, નિલેશભાઈ કૌશિક પટેલ, શૈલેષ ત્રિપાઠી, હરીશ ટંડેલ, સોહિલભાઈ, ઝુબેરભાઈ, શબીરભાઈ, જોહરભાઈ અને મિતેશભાઈ તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા.
નમસ્કાર, હું જિગ્નેશ ગોહિલ, આમ આદમી પાર્ટી વલસાડ જિલ્લા વાઇસ પ્રેસિડેન્ટ. આજે અમે કલેક્ટર કચેરીમાં આજે આવ્યા છીએ. અહીં આવવાનો અમારો ધ્યેય એ છે કે આજથી વલસાડ અને Gujarat માં જે જૂના શિક્ષકોની ભરતી થવાની છે તેમાં એસસી, એસટી અને ઓબીસીની જે સંખ્યા છે એ સંખ્યામાં અમને થોડીક ગડબડ જેવી લાગી. એના માટે અમે કલેક્ટરશ્રીને મળ્યા અને એમને જે રજૂઆત કરી છે કે આ બાબતે તમે થોડુંક ઉપર લેવલે ધ્યાન આપો અને ફરીથી એમાં ચકાસણી કરીને ન્યાય આપો એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને જે પીછડી જાતિ અને એસસી એસટી સમાજ છે એમને ન્યાય મળે એ માટે અમે અપેક્ષા રાખી છે. જય હિન્દ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.